4થી જાન્યુઆરી 2025, શનિવાર. આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાનના શિષ્યો આંદ્રિયા અને યોહાન સ્નાન સંસ્કાર યોહાનને છોડીને ઈસુની પાછળ પાછળ જાય છે, કારણ તેઓ બંને પ્રભુના સંતાનો છે, એટલે તેઓ ઈસુના શિષ્ય બને છે. સ્નાન સંસ્કાર યોહાન પણ પ્રભુનું સંતાન છે, કારણ તેઓ ઉદાર ભાવે પોતાના શિષ્યોને ઈસુની ઓળખ કરાવે છે અને જ્યારે તેઓ ઈસુના શિષ્યો બનવાનું નક્કી કરે છે ત્યારે સ્નાન સંસ્કારક યોહાન તેઓનો વિરોધ કરતા નથી. આંદ્રિયા પોતાના ભાઈ સિમોનને ઈસુ પાસે લઈ આવે છે. સિમોન પણ પ્રભુના સંતાનની માફક ઈસુના શિષ્ય બનવા આવે છે. ઈસુના શિષ્યો બનવાથી ધર્મિષ્ઠ બની શકાય છે અને પ્રભુના સંતાન બની શકાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.